post officeની નાની બચત યોજનાઓમાં થયા મોટા ફેરફાર. નાણાં મંત્રાલયે વિવિધ નાની બચત યોજનાઓમાં અનિયમિત ખાતાઓને નિયમિત બનાવવા માટે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. આ માર્ગદર્શિકામાં એક કરતાં વધુ ખાતાઓ, એનએસએસ સત્યાસી, સગીરો માટે પીપીએફ એકાઉન્ટ અને Sukanya samriddhi yojana સામેલ છે. નવી માર્ગદર્શિકાનું પાલન એક ઓક્ટોબરથી અમલી બન્યું છે. પીપીએફમાં કર્યા આ સુધારાઓ. નવી સુધારેલી માર્ગદર્શિકામાં છ મુખ્ય કેટેગરીમાં અનિયમિત ખાતાઓને નિયમિત બનાવવાના હેતુ સાથે સુધારાઓ કરવામાં આવ્યા છે, જેમાં એક કરતાં વધુ પીપીએફ ખાતું ધરાવતા ખાતેદારોનું વધારાનું એકાઉન્ટ અનિયમિત જાહેર કરવામાં આવશે અને તેમાં વાસ્તવિક સાત પોઈન્ટ એક ટકાને બદલે માત્ર ચાર ટકા જ વ્યાજ ચૂકવાશે. વધુમાં એનઆરઆઈ કે જેઓએ પોતાનું રેસિડેન્સી સ્ટેટસ જાહેર કર્યું નથી તેમના પીપીએફ ખાતામાં એક ઓક્ટોબરથી વ્યાજનો લાભ મળશે નહીં. એનએસએસ સત્યાસી એકાઉન્ટ બે એપ્રિલ ઓગણીસો નેવું પહેલાં શરૂ કરેલા ખાતા પર વર્તમાન વ્યાજ દર લાગુ થશે, જો કે તેમાં ડિપોઝિટની મર્યાદાને જાળવવાની રહેશે. બે એપ્રિલ ઓગણીસો નેવું પછી શરૂ કરવામાં આવેલા પ્રથમ ખાતા પર વર્તમાન વ્યાજ દર અને બીજા પર સ્ટાન્ડર્ડ રેટ પર વ્યાજ મળશે. મલ્ટિપલ પીપીએફ એકાઉન્ટ પીપીએફના મુખ્ય એકાઉન્ટ પર સ્કીમના વર્તમાન રેટ લાગુ થશે, જ્યારે વધારાના એકાઉન્ટ પર કોઈ વ્યાજ મળશે નહીં. એનઆરઆઈ પીપીએફ એકાઉન્ટ જો ખાતેદાર પીપીએફના મેચ્યોરિટી પીરિયડ દરમિયાન એનઆરઆઈ થયો હોય તો તેને પોસા એટલે કે post office saving account પર વ્યાજ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર સુધી મળશે, ત્યારબાદ તેને કોઈ વ્યાજ મળશે નહીં. માઇનર સેવિંગ એકાઉન્ટ આ એકાઉન્ટમાં post office saving account rate મુજબ વ્યાજ મળશે. સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ સગીર બાળકના વાલીઓ કે પાલક માતા પિતા સિવાય અન્ય કોઈ દ્વારા ખોલવામાં આવેલું સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ બંધ કરવામાં આવશે, જેથી ખાતેદારોએ આ એકાઉન્ટ તુરંત તેના માતા પિતાને સોંપવાનું રહેશે. કેન્દ્ર સરકારે આ નાની બચત યોજનાઓ પર વ્યાજના દરો જાળવી રાખ્યા. Public Provident Fund, Senior Citizen Saving Scheme, Sukanya Samriddhi Yojana, National Saving Certificate, Post Office Monthly Income Scheme, Kisan Vikas Patra, પાંચ વર્ષનું રિકરિંગ ડિપોઝિટ વગેરે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમારા માટે ઉપયોગી સાબિત થશે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.